હવે હાલો આપણે જવાનું છે ખોડિયારમાંના મંદિર તરફ. તો હવે અહીંયા ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે આમ જુઓ. તો હાલો અહીંયા માતાજીનું બેનર તો માર્યું છે, હાલો જોઈ લેવી ક્યાં ખોડિયારમાંનું મંદિર છે. તો હાલો જો અહીંયા લખ્યું છે પિંગલાધાર ખોડિયાર યુવક મંડળ છે. તો આપણે ખોડિયારમાંના મંદિરે જઈએ હાલો. હા, અને અહીંયા પ્રસાદી વતન આપે છે જો અન્ન ક્ષેત્ર જેવી. તો તમારે જવું હોય તો અહીંયા પ્રસાદી લેવા જઈ શકો છો. તો હાલો આપણે થોડાક આગળ જઈએ છીએ. જો સામે છે ખોડિયારમાંનું મંદિર. હાલો ધીમે ધીમે હાલ્યા જાય. આવો હાલો હાલતા રહેજો ભાઈ, વચમાં નો ઉભા રહ્યો. હાલો જય ખોડિયારમાં. હાલો તે હાલ્યા જાય ધીમે ધીમે. ચૂંદડી ને એવું લેવું હોય લેતા જજો. હાલો દર્શન કરવા જવું છે ને ગુડા સામે ખોડિયારમાં. હાલો હાલો જો અહીંથી આ જો મંદિર દેખાય છે ખોડિયારમાંનું, અને આ બધા ફોટા ને એવું ખેંચે છે જો. તો આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ. હાલો જય ખોડિયારમાં. હા તળાવ છે, નદી છે ખોડિયારમાંની. તો આમાં સોનાની મગર બધા કહે છે, સોનાની નથડી વાળી મગર આમાં જોવા મળે ઘણી ફેર. તો આપણે ભાઈ ગઈ છે તો મળે છે. જો સામે એક ફેર અમને જોવા મળે તો ઓલી ગુફામાં અહીંયા ઘણા એને મળે છે દર્શન કરવા. મગર હોય સોનાની નથડી પહેરેલી. તો આપણે જાવીએ. હાલો. હે આ બાઇકમાં હોય એને દર્શન મળે ભાઈ.
અમે ઓલ ખરા તો જો સામે ઓલા પણ હતી.
ઓલી એટલે ખાળ જેવું નીચે દેખાય ન્યા હતી ને તો હા હા ઓલું નીચે રહ્યું ને અમે એક ફેર ન્યા જ જોઈ હતી એટલે કહું.
અમે દેખાય ને.
હા નિરાયતે બેઠી હતી. હા જો પુલ આપણે પાછો આવો વાંસનો બનાવેલો છે, પાર કરવી છે ને આમ ચારે બાજુ નદી જો. કાંકરા મારે ને એટલે ભાગી જાય પાછી, કાંકરા નો મરાય. તો હાલો હવે ધીમે ધીમે આવી છે જો. હા ધીમે ધીમે આમ જોઈએ જંગલ દેખાય છે હવે જોરદાર. ધીમે ધીમે આ રસ્તો પાર કરવી નીચે જોતા જોતા. હાલો તે ખોડિયારમાંના દર્શન કરવાના છે. હાલો આપણે ઘણી ફેર અહીંયા આવી ગયા પણ ખોડિયારમાંના દર્શન તો નથી કર્યા, તો આજકાલ કરવાના છે. હાલો ખોડિયારમાંના દર્શન કરી લેવી.
અહીંયા છે માણસો તો અહીંયા ઉપરથી ક્યાંથી આવે છે? અહીંયા ઉપરથી, ઉપરથી જો માણસો આવે ક્યાંકથી આવતે શોર્ટકટ. ઠેક અહીંથી જઈને આમથી આવતા છે. હા, ઠેક એવું છે. આવે તો છે, મેં કીધું નકર હાલો. સુમસાન જંગલ, છેલ્લી દુકાન છે, કાંઈ વાંધો નહીં, ભલું કરે ખોડિયારમાં. હાલો અમે જાવી છે હવે. લેવું છે હે? તો હાલો લાઈનમાં ઉભા રહી જાવ. હવે સંપલ અહીંયા જ મેકવાના, આગળ નહીં મેકે. હાલો આગળ મેકી દેવું. આગળ આપણે હવે સંપલ ઉંપલ ક્યાંક લગાડી દેવી સાઈડમાં. હાલો અહીંયા ઘણા રાખ્યા છે તો આપણે અહીંયા રાખી દેવું. હાલો અહીંયા રાખી દે ગુડા, જો અહીંયા સંપલ રાખી દે, મેકી દીધા આપણે. હાલો હવે લાઈનમાં ઊભા રહી ગયા થોડીક વાર. હાલો તે આગળ વ્યા જઈ થોડાક. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. હાલો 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 હાલો. ફાઇનલી ગાઈસ આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા. જો આ ખોડિયારમાંનું મંદિર છે, આપણે દર્શન કરી લીધા. અને આ બધું આમ જો આવું દૃશ્ય છે અહીંયા, કાંઈ ઘટે નહીં એવું સુપર. આમ જો અહીંયા આવો એટલે બહુ મજા આવશે. આ નદી એવી છે ફૂલ ઠંડી, તમને એમ ત્યાં બરફ છે, એટલું ઠંડુ પાણી છે આમાં. અને આ ઉપર થોડાક પહાડ ને એવું દેખાય છે. આમ જોવો જગ્યા બહુ મસ્ત છે ને તમે આવો એટલે અહીંયા દર્શન કરજો એક ફેર ખોડિયારમાંના. અને અમે બે હવે પૂકી ગયા છે અહીંયા. આમ જુઓ આ ઘટે જ ને ફૂલ મોજ કરવાની. ખોડિયારમાંના દર્શન કરી લીધા, રામવાળાની ડેરીએ છીએ એવા. અને હવે અહીંથી હવે બહાર નીકળશું એટલે ફરી પાછા બોરદેવીએ જવું. બોરદેવીનો ફરતી એક સીન લેવાનો છે આપણે. હાલો હવે ક્યાં કોણ?
ઓલા પણ દેખાડ, ભાવિ ભક્તો દર્શન કરે છે.
હા એ દેખાડું. જો એ આપણે ખોડિયારમાંના દર્શન કરવા માટે માણસોની લાઈન કેવડી છે તમને બતાવું થોડીક. જોવો આપણે ખોડિયારમાંના દર્શન કરવા માટે આ લાઈન છે જો. અને અહીંયા ખોડિયાર માતાજીનું મંદિર છે જો આ જગ્યાએ. અહીંયા બધા દર્શન કરે છે.
મગર ગોતો, મગર ગોતો.
તો અહીંથી આવો એટલે આવો તમે, બહુ મજા આવે એવું. ચાલો તઈ.
એસી તરફ બે ત્રણ ફોટો તો પડી દો મારા ફોનમાં.
અરે પણ આમ જો અમારા વ્લોગમાં આવી જાવ એક.
હાય,
હાલો.
અમે આવ્યા હતા ખોડિયારમાંના દર્શન કરવા. દર્શન કરીને અમે ફોટા પાડવા આવ્યા છીએ.
મયુર. અને આ ભાઈ હવે ફોટો પાડી દે.
ફોટો પાડી છે આ ભાઈ, પોતે પાડી દે અમને.
મહાદેવનો ઉતરી લો, મહાદેવનો.
પાડી દે. ક્યાં છે?
હા, મહાદેવ લ્યો.
હા આપને ભાઈ મહાદેવ મળી ગયા ભાઈ. આમ જો કાંઈ ઘટે જ નહીં.
હર હર મહાદેવ. જો વાહ ભાઈ વાહ, જય ખોડિયારમાં આવ્યા બાપા. જો અરે પણ જો જય ખોડિયારમાં આમ જો. હા, હાલો તે આપણે ખોડિયારમાં દર્શન કરી લીધા. અને મગર અહીંયા એક ફેર અમને જોવા મળી હતી, સોનાની નથડી વાળી મગર અહીંયા રહેશે નદીમાં. ક્યારેક આવો, તમારા ભાગમાં હોય તો, કિસ્મતમાં હોય તો જોવા મળશે, બરોબર છે? હાલો તે ક્યારેક આવો તમે, આ નદીમાં તમને મગર જોવા મળશે.
નસીબમાં હોય તો,
નસીબમાં તમારા કિસ્મતમાં ભાગ્યમાં હોય તો જ મળશે, નકર જોવા મળશે નહીં. તો ક્યારેક આવો, અમને ઓલી આપણે જોવા એક ફેર મળી હતી, મળી હતી ને સામે મને એક ફેર મળી હતી. એટલે આવો ક્યારેક ભાગમાં હોય તો મળી જાય. તો હાલો હવે આપણે વિડીયો થોડોક વાર બંધ કરવી, એટલે આ ભાઈનો ફોટો બોટો પાડી દેવી. તો ફાઇનલી ગાઈસ આપણે દર કિલા પ્રસાદી લેવી છે, ત્યાં આવી ગયા છે. અહીંયા મોમાય વડ છે, આપણે ત્યાં આવી ગયા. દર વર્ષે આપણે અહીંયા સુખડીને ચણા ખાવા મળે છે. તો અહીંયા આવી આમ વડલો જોવો તમે, બહુ જૂનો છે અને આ જગ્યા છે બહુ મસ્તીની. આ બાપુના દર્શન કરી લેવી.
હા, ભક્તિનગર.
બાપુ
હા હા હા.
હાલો, આ જૂનો વડલો છે. તો અહીંયા આપણે દર્શન કરી લેવી. ફાઇનલી ગાઈસ રેડી સાંડલો થઈ ગયો ને મસ્તીનો. હાલો તો હવે અહીંથી પાછા આપણે નીકળવી. જો અહીંયા સુખડીને ચણા દર વર્ષે અમે ખાવી છે. તો આજકાલ આપણે અહીંયા આવ્યા, દર્શન કરી લીધા.